નમસ્તે મિત્રો, આજે આપણે જીવંતિકા માની વ્રતકથા વિશે વાત કરીશું. આ વ્રતની શરૂઆત શ્રાવણ માસના પહેલા શુક્રવારે થાય છે. કોઈ તકલીફ હોય તો બીજા શુક્રવારથી પણ કરી શકાય છે. વ્રત કરનારે સવારે ઉઠીને સ્નાન કરવું, પાંચ દિવેટનો દીવો કરવો, ભક્તિભાવપૂર્વક વંદન કરીને ભગવાનની પ્રાર્થના કરવી, પાટલા ઉપર દીવો મૂકીને પત્ર, પુષ્પ, ચોખા, કંકુ વગેરેથી જીવંતિકા દેવીનું પૂજન કરવું અને કથા વાર્તા કરવી. એ દિવસે પીળા વસ્ત્રો પહેરવા નહીં. એક સમયની વાત છે, એક રાજ્યમાં લલિત નામનો એક રાજા હતો. એ રાજાને એક રાણી હતી, એમનું નામ લલિતા દેવી. રાજા અને રાણી સર્વે વાતે સુખી હતા, પરંતુ એક વાતે દુઃખી હતા. એમને શેર માટીની ખોટ હતી. એમને એક પણ સંતાન ન હતું અને તેની અને તેથી એની ચિંતામાં અને ચિંતામાં રાણી અડધી થતી જતી હતી. એક દિવસની વાત છે, રાણી ઉદાસ ચિત્તે પોતાના ઓરડામાં બેઠી છે. એવામાં રાણીને એક દાસી ત્યાં આગળ આવી ચડી. આ દાસી સુયાણીનું કામ કરતી હતી. આ દાસીએ રાણીને ચિંતા ચિંતામાં બેઠેલી જોઈને કહ્યું, રાણીબા, તમે શા માટે આટલી બધી ચિંતા કરો છો? તમે આજ્ઞા કરો તો હમણાં ઉપાય બતાવો. બોલ, શું ઉપાય છે? દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું, જુઓ રાણીબા, ગામમાં એક બ્રાહ્મણીને પાંચમો મહિનો ચાલે છે. તમે સગર્ભા છો એવો ઢોંગ આજથી શરૂ કરી દો, પછીનું કામ હું સંભાળી લઈશ. દાસીની આ વાત રાણીને ગળે ઉતરી ગઈ અને પોતે સગર્ભા છે એવી વાત ફેલાવા માંડી. આ વાતને સાત મહિના વીતી ગયા ત્યાં બ્રાહ્મણીએ મધરાતે દાસીને તેડાવી. મધરાતે બ્રાહ્મણીએ પુત્રને જન્મ આપ્યો. આ પુત્રને સાનીમાની લઈને દાસી રવાના થઈ ગઈ અને રાણીના ઓરડાની પાછલી બારીએથી દાખલ થઈ બાળક બાળક રાણીને આપ્યું. રાણી તો રાજી રાજી થઈ ગઈ. સવારમાં આખા રાજમહેલમાં સમાચાર ફેલાઈ ગયા કે રાણીએ કુંવરને જન્મ આપ્યો છે, એટલે આનંદ આનંદ છવાઈ ગયો. આમ રાણીનું વાંજિયા મહિનું ટળ્યું. પરંતુ પેલી બ્રાહ્મણીએ તો જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી, એટલે દેવી તેના બાળકનું રક્ષણ કરવા માટે રાજમહેલમાં પણ આવી પહોંચ્યા. કુંવર જ્યારે ઊંઘતો હોય ત્યારે દેવી એના ઓશિકા પાસે બેઠા હોય. આમ એમ કરતાં કરતાં દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો વીત્યા. કુંવર તો મોટો થયો અને એનું નામ પાડ્યું વિજયકુમાર. ગાદીએ બેઠા અને રાજા બન્યા. રાજા લલિતકુમાર અવસાન પામ્યા એટલે વિજયકુમાર ગાદીએ બેઠા અને રાજા બન્યા. આ રાજા તો ભારે દયાળુ હતો. રાજા વિજયકુમાર એના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગંગાજી જવા માટે નીકળ્યા. રસ્તામાં એક વાણિયાનું ઘર આવ્યું. એ વાણિયાએ ઘેર તેઓ રાત રોકાયા. આ વાણિયાને છ બાળકો બાળકો થયા અને છ એ બાળકો વારાફરતી છઠ્ઠે દિવસે મરવા મરણ પામતા. આજે સાતમા બાળકની છઠ્ઠી હતી અને વિધાત્રી લેખ લખવા આવતા આવવાના હતા અને વિજયકુમારનું રક્ષણ કરવા માટે જીવન જીવંતિકા દેવી પણ ત્યાં હાજર હતા. મધરાત થઈ અને વાણિયાને ત્યાં વિધા વિધાતામાં પધાર્યા એટલે જીવંતિકા માતાએ આડું ત્રિશૂળ ધર્યું અને કહ્યું, દેવી વિધાતા, તમે અહીં ક્યાંથી આવ્યા? શા માટે આવ્યા? વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે લેખ લખવા આવી છું.
અચ્છા, તો બહેન શું લખશો લેખમાં? એ જ કાલે સવારે તમારો દીકરો મરણ પામશે. ના ના વિધાતામાં, એવું તમારાથી ન લખાય. હું તમારી મોટી બહેન અને હાજર હોઉં અને તમે આવું અમંગળ ન લખી શકો. અંતે વિધાતામાએ જીવંતિકાની વાત માની દીર્ઘ આયુષ્ય લખીને ચાલતા થયા. સવાર પડી. વાણિયાએ પોતાના દીકરાને જીવતો જોયો અને નવાઈ પામ્યો. તેઓ રાજીના રેડ થઈ ગયા. તેઓએ તેઓએ આ વિજયકુમારને શુભ પગલાંના માન્યા માન્યા એ એમની સર સરભરા એમણે ખૂબ જ ભાવપૂર્વક કરવા માંડી. અંતે વિજયકુમાર ગયા, પરંતુ વાણિયાએ વળતા પોતાના ઘેર થઈને જ જવાનું વચન દીધું અને વિજયકુમાર ગયાજી ગંગાજી જવા રવાના થયા. વિજયકુમાર ગંગાજી ગયા અને ત્યાં શ્રાદ્ધ કર્મ કર્યું. પિંડ આપવા માટે હાથ લાંબો કર્યો અને તેઓ તેને તો એકને બદલે બબ્બે હાથ દેખાયા. આમ થવાનું કારણ શું? આ થવાનું કારણ એને પંડિત પંડિતોને પણ પૂછ્યું, પરંતુ પંડિતો પણ એનો કંઈ જવાબ આપી શક્યા નહીં. આમાં બીજો હાથ કોઈ દેવી દેવીનો હાથ જેવો દેખાતો હતો. વિજયકુમાર શ્રાદ્ધ ક્રિયા પતાવી પાછા વળ્યા અને વળતા વચન આપ્યા પ્રમાણે પેલા વાણિયાને ત્યાં રાત રોકાયા. ત્યારે વાણિયાના બીજા દીકરાની છઠ્ઠી હતી. અડધી રાત થઈ અને વિધાતામાં આવ્યા. આ વખતે પણ જીવંતિકા માતાએ એની દીર્ઘ આયુષ્ય લખવાનું કહ્યું. એ વખતે વિજયકુમારની ઊંઘ ઉડી ગઈ અને બંને દેવીઓની વાતો સાંભળતો જાગી પડ્યો. જીવંતિકા દેવી કહે, હે વિધાતામાં, આ રાજકુમારની માતા વર્ષોથી મારું shukrvarnu vrat કરે છે. પીળા વસ્ત્ર અને પીળા અલંકારો પહેરતી નથી. ચોખાના પાણીને પાણી પાણીને પણ ઓળંગતી નથી, એટલે મારે એનું રક્ષણ કરવું પડે છે. એ જ્યાં જાય ત્યારે ત્યાં મારે જવું પડે છે. આજે આ વાણિયાને ત્યાં એનો વાસ છે તો મારે પણ મારો પણ વાસ છે, તો વાણિયાનો અઘટિત મારે શા માટે થવા દેવું? બહેન, હું તારી મોટી બહેન છું, તારે મારી વિનંતી પાળવી પડશે. ભલે કહી વિધાતામાએ એના લેખ દીર્ઘ આયુષ્ય લખ્યા. વાણિયાએ સવારે ઉઠીને જોયું તો આ બીજો દીકરો પણ જીવતો જણાયો અને લાગ્યું કે આ વિજયકુમાર નક્કી કોઈ મહાન પુરુષ છે. બીજે દિવસે વિજયકુમારે વિદાય માગી ત્યારે વાણિયાએ એમને આનંદથી વિદાય આપી. થોડા દિવસમાં વિજયકુમાર રાજમહેલમાં પાછા આવ્યા. આવીને એમણે રાણીને પૂછ્યું, બા, તમે કયું વ્રત કરો છો? બેટા, હું તો એકેય વ્રત કરતી નથી. આ સાંભળી વિજયકુમારને નવાઈ લાગી, પણ એને એનો આખો ભેદ ઉકેલવાનો ઉપાય મળી ગયો. શ્રાવણ મહિનો આવ્યો અને એ મહિનાનો પહેલો જ શુક્રવાર આવ્યો. એ દિવસે રાજા વિજયકુમાર આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે નગરની તમામ સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને જમવા આવવાનું, કોઈએ ઘેર રહેવાનું નથી. એવામાં એક દાસી સમાચાર લાવી કે એક બ્રાહ્મણી આવવાની ના પાડે છે, એને જીવંતિકાનું વ્રત છે એટલે એટલે પીળા વસ્ત્રો પહેરીને નહીં આવે.
એટલે રાજા વિજયકુમાર આખી વાત સમજી ગયા. એણે બ્રાહ્મણી માટે લાલ વસ્ત્રો મોકલ્યા. આમ વિજયકુમાર એની માતાને ઓળખી ગયા. ત્યારથી ગોરાણી રાજમહેલમાં રહેવા લાગ્યા. જીવંતિકા માતાના વ્રત પ્રભાવથી ગોરાણીને પોતાના ખોવાયેલા પુત્ર પાછો મળ્યો અને માતાજીએ એનું રક્ષણ કર્યું. એવી જ રીતે આ વ્રત કરનારના બાળકનું રક્ષણ કરજો, એમને સુખ સંપત્તિ મળજો અને એમને ફળ્યા એમને જેવા વ્રત ફળ્યા એવા સૌને ફળજો. જય જીવંતિકામાં. આવી જ રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું નવી વાર્તા સાથે.